તો તમને કહેતો હતો કે ખુશીની વાત કહી છો કે તમારી મમ્મી જ કહે કામ ખુશીની વાત છે, તમારા બધાની માટે કામ છે, મારા માટે કામ ખુશીની વાત છે. તો જો આ લાઈનમાં ભમર એકલું એકલું પાણી આવે, કાં ક્યાંથી આવતું એ જોવો તા. કાંઈ જો કે આપણી કોઈની સાંભળમાં એટલો મેની વેરી હોય, ભૂકા કાઢી નાખ્યા. રામ રામ ને નથરાજ બધાને, કેમ બધા મજામાં? બધા મજામાં હસતા ખેલતા ને રાજી હોય. એવું થોડીક ભૂખ લાગી અને બરોબર તો રોટલીનું કામકાજ ચાલુ હોય તો મેં કહું આગળ ગરગીનો મેળ કરે અને ખાઈ પીએલા અને પછી મેં કહું કંઈક ધંધે ચડીએ, આપણે બાર બાર જવાનું ગોઠવીએ. એમાં કાં કાલુનો એક બ્લોગ નથી મૂકવાનો, એના માટે સોરી. એમાં એવું હે કારણ બ્લોગ નથી મૂકવાનો, પણ એક શોર્ટ વીડિયો મૂકી દીધો, એ જોવા લીજો. હવે એમાં એવું હે કે આમાં ટાવરનો પ્રોબ્લેમ બહુ આવે, એટલે વીડિયો એડિટ થઈ જાય પણ અપલોડ થવામાં વાર લાગે, એટલે અપલોડ નથી થયો અને હજી કન્ટિન્યુ ચાલુ છે. તો એના માટે સોરી, એક દિન એક દી માફ કરી દીજો મને. પણ એ કન્ટિન્યુ હું એમાં ગમે એમ મહેનત કરીને ચાલુ રાખી, પણ ટાવરનો પ્રોબ્લેમ આવે ને મેન વસ્તુ એ છે, એટલે એમાં બધું વિખાઈ જાય. વીડિયો કમ્પ્લીટ હોય, એડિટિંગ થઈ ગયું હોય, પણ અપલોડ કરવાના એટલે એમાં વાર લાગે. ટાવરમાં કાં પ્રોબ્લેમ આવતો હોય એ અમને જીઓમાં કીધું ન આવે, પણ એ તો એડજસ્ટ થઈ જાય, નહીં વાંધો આવે. પણ તમને કદાચ એકાદ દી મોજ એક દી મોજ ઓછી આવે તો જરાક માફ કરી દેજો મને. તમને એક વાત પણ મારે કહેવાની છે, મારા માટે પણ ખુશીની વાત છે ને તમારા માટે પણ ખુશીની વાત છે, કે તમને ખબર એ અધાની કામ ખુશીની વાત છે એ. પણ વાંધો નહીં, આપણે ખાઈ પીએ લઈએ અને પછી આપણી મમ્મી જ કહે કામ ખુશીની વાત છે, તમારા બધાની માટે કામ છે, મારા માટે કામ ખુશીની વાત છે. તો ખાઈ પીએ લઈએ પછી મળીએ, બરાબર? તો હું ઘરને ઘીન રોટલીને ખાઈ લા, તમને આખી દેખાણા કે હું કહી તો બે મિનિટ પછી તમને બધાને હાસું કાના તો હવારે ઉઠે અને જમવાની મજા હવારે બપોરે સાંજે ગમે તાર આપણા ઘરના ફરિયામાં જ છે. ઓહો સાહેબ, એવો પવન આવતો હોય ટાઢો જોવો જોઈએ. અને જો આ બરોબર લટ બેઠો ઘરને ઘી લઈને અને એ ટાઢો હેર જેવો પવન આવે ને જમાવટ આવે. પણ ગામડામાં રહેતા હોય ને તો, કારણ કે તે તારે પકતું વાતાવરણ હોય ને ગામડામાં બેઠા હોય ફરિયામાં તો કેવી જમાવટ આવે. એટલે જો હું તો બારોબાર બેહે અને હે હેઠો જો હા બેઠો કઈ પાથરી પણ ને અને જમાવટ આવે સાહેબ ખાવાની ને આપણા પેટ ભરાઈ જાય થઈ કે બેઠા બેઠા. તો હું હાલો ઘરને ઘી ખાઈ લે, તમે પણ ખાઈ લ્યો હવાનું, અને પછી થોડીક મિનિટ પછી મળીએ, બરોબર? તો આપણે ખાઈ પીએ તો કમ્પ્લીટ લીધું, બરોબર? એ હે ને આ ડોલ હે ને પાણીની હેઠે મૂકવા જવા છે, કારણ કે જો મજૂર આવ્યા ને મજૂર એને આખી પીવું છે, ઉથરવાના આવી છે ને એટલે એટલે ડોલ આપણે ના મૂકતા આવીએ અને પછી આવે ને તો ડાયરેક્ટ પાણી પીને પછી સડે જાય કે એમ, એટલે એવા સારું થાય ને. જો હેઠે મૂકવા જવું જોઈએ તો હાલો મૂકે આવા. તો આ પાણી પુગાડી દીધું કે જો એટલે આગળ હેઠે આવે ને તો જો જે અડધે પી ગયા તો હે ને પાણી પીએ લઈએ અને પોરો ખાઈ લઈએ. તો જો આ જરાક આકલ ને દેવાનું છે ને, થોડુંક હેઠલું ખેતર છે ને, એ ઓલું કરે હેઠું છે ને ખેતર, એમાં થોડુંક નેદવાનું છે, એટલે નેદાઈ જાય ને તો ભારી કામ થયો તો કાંઈક જવાય ને કે જો પાછો મેં થયો ને તો ત્યાં હાવ ખર વધારે થાય. એટલે આમાં કોક કોક છે બહુતા ને ઓલું કરા હતું જો ઓલા ઓલું કરા ઓલા ખેતરમાં, પણ નાથે જ લેવાઈ ગયું એટલે કે ઉપાધિ જેવું નથી. પણ આમાં કોક કોક હે ને તો રાઉન્ડ લાગે છે ને તો પાછો મેં થાય ને તો ઉપાધિ નહીં. અને મેં તો થવાનો જ છે, એ તો કંઈ ઉપાધિ જેવું છે નહીં. પણ વેલે નદે જાય ને તો સારું. આજ જો નદે ઠીક છે ને, કાલે બે રિક્ષા બરકવા ને દું તો ફાઇનલ હે, પેલી જી થાય અને વધે તો પાડો ને દેવા, બાકી બે બે રિક્ષા બરકવા કાલે જો ન નદાય તો. એટલે એવું હે, આજ બીજો દી હે આવે એની, પણ નદાઈ જાય નહીં વાંધો આવે. આજનો આજ સાંજ થાય તો પૂરું થઈ જાય. આ જો એ ઉથલક જેવું હે થોડીક હાર્યું અને પાછું હેઠું ખેતર હે, જો વાયને દેખાય વાયથી હેઠું ઈકોરા હે. તો આગળ હેઠે પુગત સાંજ પાણી બે પી લે ને તો ભેગું પોરો ખવાઈ જાય, બરોબર. હાલો તો હું સા લેતો આવા અને પછી વરે મળીએ થોડીક મિનિટ પછી. તો તમને કહેતો હતો કે ખુશીની વાત કહી છે કે તમને ખબર જ છે આપણી યુટ્યુબ ચેનલમાં પાંચ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા, પાંચ હજાર માથે થઈ ગયા. પણ આ મીકો હાલો બધાની કહી દો કે તમને બધાને ખબર જ છે. આપણે વાત વાતું વાતુમાં આપણે મોજ મજામાં ખબર ન પડી કે કાર પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. તો માં આજે છે ને સીતારામ ગુજરાત બધાને પહેલાં
સીતારામ સીતારામ, મજામાં બધા?
આપણા જે આ યુટ્યુબ ચેનલમાં હે ને હું વીડિયો મૂકા ને એમાં પાંચ હજાર આપણી ફેમિલી થઈ ગઈ, એટલે પાંચ હજાર જણા આપણા વીડિયો જોવે હવે.
હા હા,
હા, આજ આજ કાલે જો કે પૂરા થઈ ગયા, પણ આ બ્લોગ તમને કાલે ખબર જોઈ હોય એટલે તો કાલે કહેવાય. તો બધાને thank યુ, આભાર.
સારું.
બસ આવી રીતે સપોર્ટ કરતા રહ્યો, હું તમને હસાવતો રહે, રાજી કરાવતો રહે, મારાથી જે તમને મોજ આવી છે એ બધી. અને અહીંની હસતા રહ્યો બસ એવા સારું મેં આજ. અને આપણે આની પાર્ટી પર કરવાની છે, પણ એક બે દી જારવું આપણી કંઈક અલગ કરવું, એટલે એવા સારું થઈને આની પાર્ટી પર આવી છે. અને બસ તો વીડિયો જોતા રહ્યો, એવા સારું મેં તમને કીધું તો કે ખુશીની વાત છે. તો બસ અને આઈને જોતા રહ્યો અને મોજ મજા કરતા રહ્યો. હાલો પાછા મળીએ થોડીક મિનિટ પછી, બરોબર. જો હું સાથ દેવા જા બધાને સા બા સા પીએ લે, પાણી તો મૂકી હોય સાથ દે લે તો સા પાણી પી લે ને બધે સડે જાય કેટલું રીએ. તો ગાય તારે નેદવાનું ચાલુ હતું તો બપોરે ખાવા બધા વિતર્યા હતા પોરો ખાવા તા મેં હાબા વાવ્યો અને પલાર ઘરે ગયો જોવો તા પલારે ગયો. પછી વાહ હે ને જો ટૂંકા ટૂંકા સા હે ને દેખાય ઉપર, જો નાથી થોડું થોડું લેવાયું. આકોરા હું જોવા જ્યાં જો આકોરા ગિરાઈ હોય ને જ્યાં એટલા ખેતરમાં નેદાઈ હોય ને તો વરે આકોરા બરકી, નકર માન સાહેબ મજા આવી જાય ખાઈ પીને. મેં થોડુંક પીવો તો લેવાઈ જાય. તાતા મામો આવ્યો, હાલ મામાને કોણ ના પાડે કે ના કોઈનું હાલે. છતાં હા પાણી પાણી કરી નાખ્યું. ઘડીક વાર પાણી દેખાઈ જાય, કારણ કે એ તો જગ્યા ઉધરાઈ ગઈ ને એટલે કાંઈ ઘા પાણી દેખાઈ જાય.
હબા સેલ બોલાવે ગયો તો હું હેઠો જોવે, આમ કીધું નેદાઈ હોય ને તો એટલું ખેતર લઈ લઈએ ને તો કામ નીકળી જાય. અત્યારે તો ઉપર નેદે થોડાક સાહુ બાકી રહી ગયા હતા ને એમાં નહોતું ગીરાય, પહેલાં રેસ ફૂટે ગયો હતો ને પાણી નહોતી. તમે કોઈ ઉપર જોવે એમાં અને પછી જોઈએ, જો આખો નેદાઈ હોય ને તો આખો હાથ ચાલુ કરીએ. એવું બધું હે. તમારે કેવા પાણી ફૂટે કે રેસું જરાક મને કીજો કમેન્ટમાં હો. મૂંઝાતા નહીં તમે, તમે લખવામાં તમને મૂંઝાતા. હા, તમે હાટે નેટ બેટ ન હોય તો હું કરી દે હો. નેટ કે કોઈનું પૂરું થઈ ગયું હોય તો વાંધો નહીં, મને કીજો, હું કરી દે થોડું ઘણું. એટલે મૂંઝાતા નહીં, પણ કમેન્ટ કર્યા રાખજો, બરાબર? અને બાકી તો કામ આપણી. હા, જો આમાં તો નહીં મેળ આવે લાગે તમને, ખૂટતો જા જો ને. આમાં તો ક્યાં નેદવું, આવું હે બધું. હા, બધું પાણી જ છે. ઓહો, આમાં તો નહીં મેળ આવે. આ હે એટલામાં જ થોડાકમાં જ ખર્ચો, આ એટલામાં જ છે. ઓલી કોઈ તો પછી કંઈ બહુ નથી, પણ આમાં લાગતું નથી કે નેદા હે એવું. પણ જોઈએ હાલો ને, ઓલી કોઈ નેદાઈ જાય તો આગળ હાંજ પડી જાય. વળી એક દી થાય આમાં એટલામાં એ તારે વાહ સુધી. ભગવાનને હાવ કેવું કરે ને, પેલા એ હાબા મેં વરહાવાની તડકો આપ્યો જોવો તો, એ વરે વરા પાપે ઘડીક વાર વરે હુકવે ને વરે પાછું પલાળે જાય. સારું, પણ ના કરું થોડું કોઈનું હાલે. કાંઈ જોકે આપણી કોઈની સાંભળમાં એટલો મેની વેરી હોય, ભૂકા કાઢી નાખ્યા. જો મારી વાય વાવ્યું જોવા આવ્યો તો જોવો તો હાવ જમીન લેવલ ભરી આખી. અને આ જે એક જ થર ઊંડી છે, જમીન લેવલ લેવલ ભરે દીધી હાવ. અને જો આ લાઈનમાં ભમર એકલું એકલું પાણી આવે, કાં ક્યાંથી આવતું એ જોવો તો. હું તો વિચાર આમ આ પાણી ક્યાંથી આવે, એકલું એકલું ક્યાં આવતું છે, મોટર બંધ છે. અને આમાંથી પાછું કુંડામાં ભરે ને કુંડામાં પાછું વાયમાં જાય. એ તો એ નહીં થયું. આ એ જાતની વચ્ચે કાં મગજમાં રોગ પાણી ઘટતી લાઈનમાં તો કુંડામાં, કુંડામાં પાછું વાયમાં, વાયમાં પાછું લાઈનમાં. હા, મગજ વગરના બધા. એટલે એવું બધું છે. જોવો તા પાણી પાણી કરી નાખ્યું અને હાવ આ કાંઠા લેવલ ભરાઈ ગઈ. જોવા લ્યો, આ તો તમે હાવ આરામથી બેહેન પાણી પીએ લ્યો ને, એટલે ભૂકા બોલાવી દીધા હો મેં તા. પણ હે જો વરા પાપે તો ઠીક છે, નકર માંડો એમાં નુકસાન તો થાય થોડા થોડા. જો આ સુધી પહેર્યું હાવ ધબધબાટી, જગ્યા ને પાણી બી એક થઈ ગયું હાવ. એટલે એવું બધું છે. પણ નહીં વાંધો આવે, લગભગ વરાપ આપે દી આવતા હો. જરા જરા હરવડા આવી છે, પણ એ બહુ લાંબા નડીએ નહીં. પણ જો હજી વધારે પડ્યો ને તો નુકસાન કરીએ. વાંધો ના, ભગવાન છે ને બધાયનું, બીજું કામ કાંઈ. જો મજૂર ગાય સુયા મેં આવ્યો થોડી તકલીફ પડી, પણ થોડુંક ઘણું હતું ને એ લેવાઈ ગયું. જ્યાં આખવાર માંડવીમાં જે ખડ હતું ને જ્યાં એ બધું લેવાઈ ગયું.
એટલે એ કંઈ ઉપાધિ જેવું એ ખેતર છે હેઠું, પણ એ તે વરાપ થાય તો મેળ આવે, એમાં પાણી જાય. મેં તમે દેખાડ્યું વિડીયોમાં, તો એવું બધું હતું. પણ વાંધો નહીં, એટલું લેવાઈ ગયો. આજે મેન મેન ખડ હતું ને, એટલે એ ઉપાધિ જેવું નથી, બરોબર. બાકી મામો રાઉન્ડ મેરે માર છે, વરે કલાક થાય તો વરે આવે તો વરે થોડુંક પલાળી જાય, વરે વરા પાપે જાય, વરે આવે તો વરે પલાળી જાય. પણ એવું આપણી તો ના હાલે નહીં ને, એટલે એવું હે. હાલો તો ગાઈસ, જો હાવ સાફ થઈ ગયું. આમાં કેવું ખડ હતું એ બધું લેવાઈ ગયું. વરસાદ આવ્યો એટલે ઓલા ખેતરમાં જવાનું, પછી અહીંથી લઈ લીધું. જો, હાવ સાફ થઈ ગયો કમ્પ્લીટ. એ જો આ હેઠે છે ને, એ તો રાખ્યું ઢોર સારું, અને કમ્પ્લીટ સાફ થઈ ગયું. જ્યાં ઢીંગલો પીડ્યો, આ એટલામાં બહુ ખડ હતું, કારણ કે ઓલું ખાતર નાખ્યું હતું ને, ખાતરવાળું બહુ હતું, તેમાં બહુ ખડ હતું અને કમ્પ્લીટ થઈ ગયું. હવે વાંધો નહીં આવે. હવે થોડુંક ઓલું બાકી છે તો એ બધું કરવાનું છે હજી, પણ એ હવે વરાપ આપે ત્યારે. જમાઈ માં જ્યાં તગારા ધોવે, તગારા તગારા હારતા હતા અમે, તગારા તગારા અમે હે ને ઓલું ખડ હારતા હતા, તે કાદુવાળા ભર્યા જતા ધોવે. રેડીમાં ડન નિદાઈ ગયું,
તો કાદુમાંથી રમથાણું ભલા ભલા માન કાઢ્યું.
માન માન નિદાણું.
એક માં મેં ને એક માં ખડ.
એટલે માન હું તો જોકે બહુ નહોતો નેદવાનું, ખોટું બોલવું, માં નેદતા હતા. એટલે કાદુ કાદુ વાળા ભરાઈ જાય એટલે એટલે ગીરતા જાય આવ એટલું હું તો, પણ વાંધો નથી, કહું ગોઠવાઈ ગયું. એ ઓલા ખેતરમાં હે. હા તો બોલો હવે કેમ છો? બાકી આપણે વાહિંદા બાહિંદા નાખી દીધા, મી નાખ્યા હો. હા, આ એમ પોતે એ દેખાડી નહીં પ્રોસેસ મી, કારણ કે હું વાહિંદા નાખાને પછી વિડીયો કોણ ઉતારે, કોઈ ઉતું નહીં ને, એટલે પછી દેખાડી નહીં. એટલે એવું બધું કર્યું અને થોડુંક રેગું નહીં અને વરા પાપીએ તો નદાઈ જાય, બરોબર. કાલે કંઈક નવું થવાનું છે આપણા માટે, કામ થવાનું છે ને એ તમે vlog જોયો તો ખબર પડી ગઈ. અને આજ તો હું બહુ રાજી છે, કારણ કે તમને ખબર છે કેવા રાજી છે કે પાંચ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા આપણા, અને તમારા બધા એનો પ્રેમ, આપણે એટલા વિડીયો મૂક્યા એમાં તમે પાંચ હજાર સબસ્ક્રાઈબર જોવો જોવા, તમારા બધાના પ્રેમ ને તમારો બધાની મોજ ને સપોર્ટ ને આપણે પાંચ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા અને મોજ આવે ગઈ આજ. બસ આઈને તમે મોજ હું કરાવતો રહે અને તમારે મોજ કરતું રહેવાનું, બરોબર. બીજું તમારે કંઈ જ નથી કરવાનું. સબસ્ક્રાઈબ જો મોજ આવે તો કરજો, નકર વાંધો નહીં. આપણી કોઈની કહેતા નથી કે ભાઈ તમે કરો સબસ્ક્રાઈબ કે ન કરો, કે તમે અહીં કરો કોઈ કરો, તમને મોજ આવવી જોઈએ, બરોબર. તમને મોજ આવે નહીં કરો આપણે, બરોબર. અને આપણી તો કાયમી કાયમી તમને હવાના જ છે, મોજું કરાવવાની જ છે, બરોબર, એવું જ છે. અને પાંચ હજાર કમ્પ્લીટ થઈ ગયા અને આની પાર્ટી આપણી રાખવાની છે બે ત્રણ દીમાં, અને પાર્ટી અલગ ટાઈપની રાખવાની છે, આખી આપણે ઘેર નથી રાખવાની. તમે અહીં મોજ આવે છે કે વાહ મજા આવે ગઈ, તો એ પાર્ટી આપણી રાખવાની છે. અને કાલે કંઈક અલગ થવાનું છે તો કાલુનો બ્લોગ જોવા લીજો.
અને બાકી મોજ કરતા રહ્યો, બરોબર. એક બ્લોગ મારે કાલું નથી મુકાણો, કારણ કે આ ટાવરનો પ્રોબ્લેમ હતો ને એમાં, એટલે તમે સમજી શકો અમે જીઓન ટાવર બહુ લોસા કરે, તો એમાં સારું થયા ને ન મૂકે હું વિડીયો. પણ એ હું કન્ટિન્યુ મૂકતો રહે, કદાચ એક આધ દી ન મુકાય તો જરાક મને માફ કરી દીજો. એટલે એવું બધું હે. અને કાયમી કાયમી તમે વધારે હવા હગા, વધારે મોજ કરાવે હગા, એવા તમને મને આશીર્વાદ આપો, એવા તમે બધે મને કહો તો હું એવું બધું કરે હગા, બરોબર. તો હાલો, એવો આજનો બ્લોગ આ હું હતો. તમે મોજ મજા કરી લ્યો, બ્લોગ જોઈ લ્યો અને કમેન્ટ કરી દો અને નવા હોય સબસ્ક્રાઈબ કરી દીજો, બરોબર. મોજ આવે તો બરોબર સપોર્ટ કરવી પડે, નકર તમને વાર એમ થાય કે આ તો ભાઈ જરા સબસ્ક્રાઈબ કરાવે કે એવું કહીને તમને મોજ આવે તો જ. તો આજનો બ્લોગ આ સુધી હતો. તો બધા હસતા કરતા રહ્યો, મોજ મજા કરતા રહ્યો, બીજાની મોજ કરાવતા રહ્યો અને વિડીયો શેર કરી દેજો. મળ્યા કાળુના બ્લોગમાં.